પાટણ જિલ્લાના રાજકારણમાં કોંગ્રેસની કોંગ્રેસ રેલી બાદ ભારે ગરમાવો આવ્યો છે પાટણના ધારાસભ્ય ધારાસભ્ય પટેલ અને રાધનપુરના લવિંગજી ઠાકોર વચ્ચે શાબ્દિક યુદ્ધ છેડાયું છે જેમાં વ્યક્તિગત આક્ષેપો પણ કરવામાં આવ્યા છે જેની વિગત ચર્ચા કરીશું નમસ્કાર હું છું પ્રથમ મોદી આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ગુજરાત રાજકારણ જે છે હવે ગરમાઈ ગયું છે અને રાધનપુરમાં યોજાયેલી કોંગ્રેસની જન આક્રોશ રેલી બાદ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને રાધનપુરના ભાજપના ધારાસભ્ય લવિંગજી ઠાકોરનું નામ લીધા વગર આકરા પ્રહારો કર્યા છે તેમણે કહ્યું છે કે તેમની રાધનપુરની જનતાને એક સારું કામ કર્યું છે તમે બધાને બોલવા વાળા ધારાસભ્યને કાઢીને નાચવા વાળા ધારાસભ્યને લાવ્યા છો કિરીટ પટેલે સવાલ ઉઠાવ્યો તો કે તમારે વિધાનસભામાં પ્રશ્નો રજૂ કરી શકે એવા ધારાસભ્યની જરૂર છે કે વરઘોડામાં નાચીને તમને ખુશ કરે જે બાદ લવિંગજી ઠાકોરની પ્રતિક્રિયા સામે આવી છે અને કિરીટ પટેલ પર તેમણે વળતો પ્રહાર કર્યો છે લવિંગી ઠાકોરે કહ્યું કે હું નાનપણથી જ ભજનનો માણસ છું તત્સંગનો માણસ છું ભારતની સંસ્કૃતિ જાળવી રાખવી અમારી ફરજ છે કિરીટ પટેલ પર ગંભીર આક્ષેપો કરતા તેમણે જણાવ્યું કે કિરીટ પટેલ તમે શું કરો છો એ તમારા આત્માને પૂછો મને ખબર છે તમે દારૂ પીને જેમ ફાવે એમ બોલો છો અને પડ્યા રહો છો સાંભળે લવિંગજીએ વધુમાં શું કહ્યું અને કિરીટ પટેલનો પણ તેમના વિરુદ્ધ વળતો જવાબ શું આપવામાં આવ્યો સો અમારા વિરોધ પક્ષના વ્યક્તિ જે પણ બોલે નિવેદન કરે એનો મારે કંઈક ખુલાસો આપવાનો ના હોય પરંતુ લવિંગજી એ શાસન કરતા પક્ષના ધારાસભ્ય છે એમની પાસે એમને કહ્યું કે ધારાસભ્ય કિરીટ પટેલ દારૂ પીને પડ્યા રહે છે તો કોઈ પણ જગ્યાએ રસ્તામાં કે કોઈ જગ્યાએ દારૂ પીને પડ્યા રહેલાનો વિડીયો હોય તો એ રજૂ કરે હું એમના નાચતા પચાસથી વધુ વિડીયો એમની યુટ્યુબ ઉપર મૂકેલા છે રજૂ કરવા માટે તૈયાર છું બીજું કે એમને કહ્યું કે પડ્યા રહે છે તો હું મીડિયા સમક્ષ એમની સામે ચર્ચા કરવા માગું છું કે છેલ્લા ત્રણ વર્ષથી એ અમારા સાથી ધારાસભ્ય છે જો અમે દારૂ પીને પડ્યા રહેતા હોય તો છેલ્લા ત્રણ વર્ષની અંદર ગામડાની અંદર કોને કેટલો પ્રવાસ કર્યો કેટલા સામાજિક ફંક્શનો રજૂ કર્યા અમે એટેન્ડ કર્યા અને વિધાનસભા હોય કે પાટણ જિલ્લાની અંદર જિલ્લા કક્ષાની જે સરકારી મીટિંગો થતી હોય એમાં કોણ કેટલા દિવસ હાજર રહ્યું છે એના પુરાવા એ મીડિયા સમક્ષ રજૂ કરે હું પણ રજૂ કરીશ એટલે જો અમે દારૂ પીને પડ્યા રહેતા હોય અને લોકો વચ્ચે ના જતા હોય તો જો પાટણની જનતાએ અમને બીજી વાર જે ચૂંટ્યા એ ના ચૂંટ્યા હોત બાકી જો રવિનજી એવું કહે છે કે હું આધ્યાત્મિક છું તો પાટણ જિલ્લાની અંદર રાધનપુરની અંદર ખુલ્લે આમ દારૂ અને ડ્રગ્સનું વેચાણ થાય છે ખુલ્લે આમ જુગાર ચાલી રહી છે જો એ આધ્યાત્મિક હોય તો કોંગ્રેસે જે દારૂ અને ડ્રગ્સના વિરૂદ્ધમાં જે અભિયાન ચલાવ્યું છે એમાં સહયોગ આપે અમે એમના માર્ગદર્શન નીચે પાટણ જિલ્લાની અંદર

પાટણના ધારાસભ્ય કિરીટભાઈ કર્યું એમાં એમની સભામાં એમનો આક્રોશ ફાટી નીકળ્યો એમના કોંગ્રેસ કાર્યકર્તાનો આક્રોશ ફાટી નીકળ્યો અને એમને રોકવામાં આવ્યા કે તમારે આ તમે ટિકિટ ક્યાં આપી દીધી છે અને રઘુભાઈને કેવી રીતે તમે છો એવી વાત એમના કાર્યકર્તાઓ કરી મેં જોયું છે ટીવીઓ વીડિયોના માધ્યમથી રહી બીજી વાત કે કિરીટ પટેલે ના જોવા વાળાને જુએ છે કે તો મારે એમ કે છે કે હું તો બજપણથી भजनનો માણસ છું ગુરુ મારાદનો માણસ છું ભજન સત્સંગ કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે કારણ કે અમે કદાપી ખોટો કરતા નથી મિસ્ટર કિરીટભાઈ તમે શું કરો છો એ તમારા આત્માને પૂછો કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો એ દારૂ લારૂપીન જેમ ફાવે એ બોલવું પડ્યું રેવું અને ના ખાવાનું ખાવાનું ભલા માણા એ પટેલ છો તમે તો આ શોભે નહીં જ્યારે હું ક્ષત્રિય છું પણ મારે મારી સંસ્કૃતિને મા ભોમને રક્ષા કરવાની કઈ રીતે અને ભારતનો વારસો સંસ્કૃતિ મા ભોમને એ રક્ષા કરવાનું મારું કામ છે અમે કદાબી કોઈ રીતે આ ખોટું કરવા માંગતા નથી એટલે આ તમારો જે બકવાસ છે એને હું વખોડો છું અને તમારા વિસ્તારમાં પણ હું આવવાનો કારણ કે આવી અમારા ઉપર કોઈના ઉપર ખોટો એ ઉછાળવું એ એક આંગળી ચીજ બીજો ત્રણ આંગળી તમારા ઉપર આવે છે એટલે આ બિલકુલ તમે કર્યું તમારે મુબારક પણ અમે તો મા ભોમની માં ભારતીની રક્ષા કરવા વાળા માણસ છીએ લોકોની સેવા કરવા વાળા માણસ છીએ મારા વિસ્તારમાં અનેક વિસ્તારના કામો કર્યા છે ગણ્યા ના ગણા એવા હું ટૂંક સમયમાં એની બુક પાડવાનો છું અને એ બુક તમારે પહોંચાડવાનો છે જોઈ લોજો કે આ નાચવા વાળા છે કે ખૂબ જ વિકાસના કામો કર્યા છે અને ભજન સત્સંગ તો એ મારી સંસ્કૃતિમાં મારે બચપણથી જ મારા વારસામાં આવેલું છે એટલે મિસ્ટર કિરીટભાઈ પટેલ આ હું બંધ કરીને જે કરતા હોય કરો અને રઘુભાઈને તમે ટિકિટ આવી જીતાડવાની વાત કરો એ ખૂબ સારી વાત કિરીટ પટેલને જણાવ્યું કે મારા दारू પીને પડી રહેવાનો એક પણ વિડીયો જો લવિંગજી પાસે હોય તો મને મોકલી આપે. બાકી એમના નાસ્તો ઓવારાનો અનેક વિડિયો મારી પાસે પડ્યા છે. કિરીટ પટેલ લવિંગજી ઠાકોરની કામગીરી પર સીધા સવાલો ઉઠાવતા પૂછ્યું, પાટણ જિલ્લામાં સંકલનની કેટલી મીટિંગમાં તેઓ હાજર રહ્યા છે? તેમજ રાધનપુર વિધાનસભાના વિસ્તારમાં કેટલા પ્રશ્નોની રજૂઆતો તેમણે કરી છે? જેવા આકરા સવાલો કિરીટ પટેલે પૂછ્યા છે. આ વિષયનળી તમારો શું અભિપ્રાય છે? તમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં